આજે ગભાનો ગાળિયો કરવાનો થાય છે.
ધુલા.
ભલે ભાઈ.
હું વિચારે ભાઈ તું?
એ હું એ વિચારું છું.
હા.
અહીંના ભજીયા જેમ ફેમસ છે ને, એમ તું ફેમસ થઈ ગયો છો.
હા, હે?
હા, હમણાં દુકાન વાળા ભાઈ ભાઈ ભજીયા લેવા ગયો ને, એ મને કહેતા હતા કે હું ગભાનો કે ફેન છું, કે હું એના બધા વિડીયો જોઉં છું.
હા હા. ઓહો હે.
હા, તને હાસુ નથી લાગતું ને?
નહીં.
તું હમણાં જોજે, હું એની પાસે જાઉં ને પૈસા દેવા, એટલે તું ખાલી હાથ ઊંચો કરજે.
હા, આમ?
હા, એટલે એને એમ થાય કે મેં કીધું એમ, મેં કીધું તું કોઈ એમ.
એ હાચું તારું.
આપડા કેટલા થયા ભાઈ?
300.
જો ઓલો ભાઈ હાથ ઊંચો કરે ને,
હા, ઓકે.
એ આપી દે હમણાં. હા.
A few moments later.
પૈસા? શેના પૈસા?
ઓલા ભાઈ તમારું કઈ ગયા, તમે હાથ તો ઊંચો કર્યો તો.
ધૂલો?
હા.
માળો બેટાનો ધૂલો ભજીયામાં ગાળિયો કરી ગયો હો.